દાહોદ જિલ્લાના ઝાલોદ ડિવિઝન વિસ્તારમાં, ઝાલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધાવડિયા ચેકપોસ્ટ આવેલી છે, જે રાજસ્થાનથી જોડતા ધોરીમાર્ગને કવર કરે છે. આ ચેકપોસ્ટ પર કાલે ડીવાયએસપી શ્રી પટેલનાઓની ટીમ સાથે પીઆઈ ખાંટ અને એમના પીએસઆઈઓ જ્યારે વાહન ચેકિંગમાં હતા ત્યારે એક ટ્રક શંકાસ્પદ હાલતમાં ઊભો રખાવતા એની પાસેથી જે ટ્રાન્સપોર્ટનું ચલણ હતું એ ખોટું જણાઈ આવતા એ ટ્રકની તપાસ કરવામાં આવી. તો એ તપાસ કરતાં એની અંદરથી આશરે છોતેર જેટલા થેલાઓમાં અફીણના પોસ્ટ ડોડાઓ ભરેલાનું મળી આવેલું, જે બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આમાં બે આરોપી નેમીચંદ સુખરામ ગોદારા બિશ્નોઈ, વિનોદ સોહનલાલ ઈસરવાલ બિશ્નોઈ, જે બંને ફલોદી અને લુહાવટ જોધપુર જિલ્લાના વતની છે, તેઓ બંનેની ધરપકડ કરવામાં આવી છે. અને કુલ છેતાલીસ લાખ ચાર હજાર છસો સિત્તેરના નાર્કોટિક્સ મુદ્દામાલ સાથે કુલ આશરે પચાસ લાખ રૂપિયા જેટલી રકમનો આ કેસ થવા પામેલ છે. હાલ
સર, આ શેની શેની આડમાં ભરેલો હતો?
હા, આ જે જીપ્સમ હોય છે, જીપ્સમની ગુણીઓ હોય એની આડમાં ભરેલું હતું, જેથી ખોલતા જીપ્સમ દેખાય પણ અંદર ખોલીને જોઈએ તો ખબર પડે કે આમાં અફીણના પોસ્ટ ડોડા ભરેલા છે. આ નશીલો પદાર્થ ભરવા માટે જે ગાડી નીકળી હતી એ લોહાવટથી નીકળી હતી રાજસ્થાનથી, અને એમપી મંદસોર અને પ્રતાપગઢની વચ્ચેથી આ લોકોએ આ મુદ્દામાલ ભરેલો હતો અને ગુજરાતના માર્ગે થઈ ફરીથી આ મુદ્દામાલ ત્યાં લોહાવટ એમનો જે મેઇન માલિક છે એને સોંપવાનું આ હતું. છેલ્લા જેટલા પણ દાહોદ જિલ્લામાં આ પ્રકારની હેરાફેરીના કેસ કરવામાં આવ્યા છે, આ તમામ કેસમાં ધ્યાનમાં આવ્યું છે કે પોસ્ટ ડોડાની ડિમાન્ડ ત્યાં વધારે છે રાજસ્થાનમાં અને એનું ઉત્પાદન મધ્યપ્રદેશમાં ખેતીના સ્વરૂપે હોય છે. એટલે રાજસ્થાનથી મધ્યપ્રદેશ ખાલી ગાડી લઈને આવે અને રિટર્નમાં વાયા ગુજરાત થઈને જાય, જેથી ગુજરાતથી પ્રવેશાતી ગાડીઓ ઓછી ચેક થવાની સંભાવના રહે, માટે એ લોકો રિટર્નમાં આ રૂટ લેવાનું નક્કી કરતા હોય છે. હા, કોમ્યુનિકેશન માટે મુખ્યત્વે હવે આપ સૌ વિદિત છો એમ વોટ્સઅપ, ટેલિગ્રામ કે એના ઉપર ડિપેન્ડ રહેતા હોય કે નોર્મલ કોલિંગ પર રહેતા હોય. આ ગુનામાં ઝુંગી નામની એક નવી મોબાઈલ એપ્લિકેશન છે, જે વોટ્સઅપની જેમ જ પિયર ટુ પિયર કમ્યુનિકેશન માટે વપરાય છે, એ એપ્લિકેશનનો ઉપયોગ કર્યો હતો. અને આ એપ્લિકેશનમાં તેઓએ જે આઈડી બનાવ્યા હતા એ રાજસ્થાનના પ્રતિષ્ઠિત રાજકીય વ્યક્તિઓના નામના આઈડી બનાવીને આ લોકો આ કોમ્યુનિકેશન કરતા હતા.